નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. તો આજે હું કચ્છની અંદર રહું છું ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો હું કચ્છની અંદર ભાગ રાખું છું, તો આજે તમને દેખાડીશ કે આજે હું શું કામ કરું છું. તો તમે ભાગ રાખો છો તો શું શું કામ કરવું પડે છે તમને લોકોને. તો પહેલાં તો આપણે આંબામાં જ કામ કરીએ છીએ વધારે ને આપણે સાઈડ સાઈડમાં સેટા સેટા ઉપર લીંબુ આવેલી છે. તો આજે લીંબુ કટિંગ કરું છું હું. જો આ લીંબુ છે, આ કટિંગ થઈ ગઈ છે, ઓલી બાજુની બાકી છે. તો લીંબુ કટિંગ કરું. બાકી શું ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો. ને આપણી લીંબુ છે તો હું કટિંગ કરું છું કઈ રીતે. આ જો નાનકી ઝાડ છે, આ નાનકું ઝાડ, તો કઈ રીતે કટિંગ કરું છું એ તમને પછી દેખાડું છું. કટિંગ કરીને થઈ જાય પછી. લીંબુ કટિંગ થઈ ગઈ છે, નીચેથી કેવું સાફ થઈ ગયું છે. આ જો આ પણ નાનકો રોપો તો એ થઈ ગયો છે, આ પણ થઈ ગઈ છે. અને ઓલી તો જો તો એકદમ થઈ ગઈ છે. આ મોટું ઝાડ છે લીંબુનું, પણ નીચે જુઓ થડ સાફ થઈ ગયું છે ચોખ્ખું. તો આવી રીતે આપણે બધા લીંબુને કટિંગ કરવાની છે. હજી તો ઘણી લીંબુ છે આપણે કટિંગ કરવા માટે. તો બસ આવી રીતે કટિંગ કરીએ છીએ, કરતા આવીએ. તો એક વાગી ગયો છે, હવે જમી લઈએ છીએ, જમવા માટે જઈશું. આ જો આ લીંબુ પણ થઈ ગઈ છે કટિંગ, ખતરનાક નીચેથી સાફ. આ પણ જુઓ એ નીચેથી થળિયા સાફ થઈ ગયા છે. આટલી મોટી મોટી લીંબુ છે તો પણ હજી લીંબુ નથી લાગતા, અમુક અમુકમાં જ લાગે છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો હવે જમી લઈએ. તો દોસ્તો અઢી વાગે આપણે કામે આવી ગયા હતા અને અત્યારે પાંચ વાગે છે. તો હવે ગાયો માટે ખાણ પલાળવા પણ જવું છે ને કેળાના પાન થોડા કાપવા છે, એ તમને દેખાડું કેળાના પાન કેવા. તો દોસ્તો આપણે કેળામાંથી કેળાના પાંદડા લઈ લીધા છે અને પાંદડા શા માટે લીધા છે એ તમને કહું કે પૂજા માટે લીધા છે, કે આપણે શેઠને મોકલાવાના છે ઘરે પૂજા માટે. ખંડિત પાંદડું નહીં ચાલે એમાં. જો તો આપણા પાંદડા આવા કાપ્યા છે. જો આ પાન પૂજા માટે લઈ જાય છે, એમાં ખંડિત પાંદડા નહીં ચાલે એટલે આપણે ખંડિત નથી નાખ્યા, આખા જ રાખ્યા છે. ને બાકી શું બ્લોગમાં બને રહેજો. હવે ગાયોનું કરી લઈએ, ગાયોનો ચરો અને ખાણ પલાળી દઈએ, પછી મળું છું તમને. તો દોસ્તો આપણી ગાયો આવી ગઈ છે. જો બે ગાયો આવી ગઈ હતી, કાળી ગાય ને વાછડી. આ ધોળી ગાય નહોતી આવી, તો એને લેવા માટે ગયો હતો, તો હવે આવી ગઈ છે. બાંધીને આનું પણ દૂધ તો કાઢવું પડશે, નકર દૂધના આચાર બગડી જાય. આપણે ગેટ બંધ કરી નાખીએ. ગેટ બંધ થઈ ગયો છે. હવે જઈએ આપણે ગાયને દૂધ કાઢી લઈએ. પછી બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બાકી ચેનલ ઉપર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં. જોહાર.